વાડ વિઝાર્ડ દ્વારા વડોદરાના પૂરગ્રસ્ત લોકોને રાહત આપવા ગરબા ફંડને ગરબાની જગ્યાએ લોકોના રાહત માટે વાપરવાનો મહત્વનો નિર્ણય લીધો છે તાજેતરમાં વડોદરામાં તબાહી મચાવનાર ગંભીરપુરને ધ્યાનમાં રાખીને વર્ડ વિઝાર્ડ ફાઉન્ડેશને આ વર્ષના નવરાત્રી દરમિયાન યોજાતા ગરબા ઉત્સવના ફંડને રાહત પ્રવૃત્તિઓ તરફ વિમુક્ત કરશે અને પૂરના અસરગ્રસ્ત નાગરિકોને રાહત આપવા પર ધ્યાન કેન્દ્રિત કરનાર છે સામાન્ય રીતે વોર્ડ વિઝાર્ડ ફાઉન્ડેશન છેલ્લા બે વર્ષથી ઉત્સવોનું આયોજન ખૂબ જ ગર્વથી કરે છે પરંતુ આ વર્ષે થયેલ આર્થિક નુકસાન ઘરોને વ્યાપક નુકસાન અને પૂરના કારણે જીવન અને આજીવિકાને થયેલ ગંભીર વિક્ષેપને ધ્યાનમાં રાખીને તેણે આ વર્ષે લોકોના કલ્યાણને પ્રાથમિકતા આપવાનો સમજણભર્યો નિર્ણય લીધો છે આ કટોકટી સામે પગલાં લેતા વર્ડ વિઝાર્ડ ફાઉન્ડેશને તેના સંસાધનોનો ઉપયોગ પૂરતી પ્રભાવિત લોકોને રાહત આપવાના પ્રયત્નો તરફ કરવાનો નિર્ણય લીધો છે ફાઉન્ડેશને અસરગ્રસ્ત લોકોને ફૂડ પેકેટ્સ અને પીવાના શુદ્ધ પાણી વિતરણ કરવાનું શરૂ કરી દીધું છે આગળ વધીને તે સમગ્ર વડોદરામાં મેડિકલ કેમ્પનું આયોજન કરી આરોગ્ય સંભાળ અને સ્વચ્છતા ઉપર ધ્યાન કેન્દ્રિત કરનાર છે ગરબા ઉત્સવ માટે શરૂઆતમાં ફાળવવામાં આવેલા ફંડનો ઉપયોગ હવે આ મેડિકલ કેમ્પને સમર્થન આપવા વોર્ડ વિઝાર્ડ હોસ્પિટલો દ્વારા આવશ્યક દવાઓનું વિતરણ કરવા અને અસરગ્રસ્ત વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ નોટબુક સ્ટેશનરી કીટનું વિતરણ કરવા માટે કરવામાં આવનાર છે વર્લ્ડ વિઝાર્ડ ફાઉન્ડેશનના ટ્રસ્ટી શીતલ બાલેરાવે જણાવ્યું હતું કે વડોદરામાં તાજેતરના પૂરથી પ્રભાવિત થયેલા લોકો પ્રત્યે અમારી સહાનુભૂતિ દર્શાવીએ છીએ અમે માનીએ છીએ કે આ મુશ્કેલ સમયમાં રાહત પ્રયાસોને પ્રાથમિકતા આપવી અને લોકોને દરેક રીતે સમર્થન આપવું મહત્વપૂર્ણ છે આ વર્ષે ગરબા ઉત્સવમાં ભાગ લેવાને બદલે અમે જરૂરિયાતમંદોને મદદ કરવા માટે અમારા સંસાધનો સમર્પિત કરી રહ્યા છીએ વોર્ડ વિઝાર ટીમ આ પડકારજનક સમયમાં વડોદરાના લોકો સાથે એકજૂટ થઈને ઉભા રહેવા માટે આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં પ્રતિબદ્ધતા દર્શાવી હતી થેન્ક યુ વેરી મચ તમે બધા અહીંયા આવ્યા છો એક નાનો મેસેજ આપવો છે મને બધાને અત્યાર સુધી લાઈક તમે બધાએ ખબર છો કે લાસ્ટ ટુ યર્સમાં આપણે વોર્ડ વિઝાર્ટ ફાઉન્ડેશને બહુ એક્ટિવલી ગરબા સ્પોન્સર કર્યા છે ઓર્ગેનાઇઝ કર્યા છે અને થેન્ક યુ વેરી મચ ટુ ઓલ ધ બરોડા પીપલ જેને આટલું ઓવરવેલ્મિંગ રિસ્પોન્સ આપ્યો અમને બહુ સપોર્ટ આપ્યો પ્રેમ આપ્યો બધાએ ਅਨੇ ਅਮਨੇ ਕੌਨਫੀਡੈਂਸ ਆਪੀਓ ਕਿ ਯੂ ਆਲ ਵਰ ਰੀਅਲੀ ਵੈਰੀ ਹੈਪੀ ਵਿਦ ਦਾ ਅਰੇਂਜਮੈਂਟਸ ਵੀ ਡਿਡ ਫਾਰ ਯੂ ਆ ਕਿਉਂਕਿ ਦਾ ਫਲਡ ਲਾਈਕ ਯੂ نو ਇਟ ਇਜ਼ ਅ ਵੈਰੀ ਡਿਫਿਕਲਟ ਸਿਚੁਏਸ਼ਨ ਅਨੇ ਐਜ਼ ਅ ਟੀਮ एवरीवन Felt like uh, getting into uh, this uh, difficult uh, situation by uh, serving the community. As a chairperson of uh, World Wizard Foundation, I would like to announce that we would like to divert all our uh, resources, our funds to the community. like uh, There are a couple of things actively uh, વી વી લાઇક ટુ સર્વ ધ કમ્યુનિટી વન ઇઝ એઝ યુ ઓલ આર અવેર કે ચારથી પાંચ દિવસથી ઓલરેડી અમે લોકોએ ફૂડ પેકેટ્સ આપવામાં બહુ સારી રીતે બધાએ રોલ પ્લે કર્યો છે અને આ નેક્સ્ટ લાઈક અત્યારે અમારા જે વોર્ડ વિઝાર્ડ મેડિકેર છે હોસ્પિટલ્સ છે એમાંથી અમે લોકોએ કેમ્પ્સ અરેન્જ કર્યા છે કેમ કે ધેર આર મેની પીપલ જે બહુ તકલીફમાં છે દે આર નોટ વેલ અને વી વુડ લાઈક ટુ સર્વ દેમ थ्रू आर मेडिकल हॉस्पिटल्स ऑल्सो विथ चिल्ड्रन हू हेव लॉस देर एजुकेशन थिंग्स एक ना इनिशियेटिव एमप लैवा मागे छे किमने अमे स्टेशनरीज नोटबुक्स एमने बेग्स एवं बधुँ अम सप्लाय करी અને અત્યારના સિચ્યુએશનથી એવું દેખાય છે કે દિસ ઇઝ નોટ ગોઈંગ ટુ સ્ટોપ આ હજુ આગળ કપલ ઓફ વીક્સ ચાલુ રહેવાનું છે સો ઇટ ઇઝ આર પ્રાઇમ રિસ્પોન્સિબિલિટી કે ઇટ ઇઝ ટાઈમ ટુ ગીવ દેમ બેક તો એટલે અમે લોકો વિચાર કર્યો છે એઝ વોર્ડ વિઝ આર ફાઉન્ડેશન દેટ વી વિલ એક્ટિવલી પ્લે રોલ ઇન સર્વિંગ આર કમ્યુનિટી બાય ડૂઈંગ સ્મોલ થિંગ્સ એન્ડ ધીસ ઇઝ અ વેરી સ્મોલ ઇનિશિએટિવ જે અમે લોકો બધા માટે કરવા માગીએ છીએ બિકોઝ તકલીફ તો બહુ મોટી છે એના સામે હર એક ઇન્સાન એમના તરફથી ટ્રાય કરીએ છીએ એન્ડ વી એઝ વોર્ડ વિઝર્ટ ફાઉન્ડેશન વી વુડ લાઈક ટુ ટેક ધ સ્મોલ ઇનિશિયેટિવ થેન્ક યુ સો મચ ટુ ઓલ ધ પીપલ ઓફ બરોડા ફોર ગિવિંગ દેટ કોન્ફિડન્સ ઓલવેઝ ઓનર્સ્ટ થેન્ક યુ વેરી મચ